નમસ્તે મિત્રો, શિયાળાની સ્પેશિયલ આઇટમ લીલું લસણ નાખીને તુવેર ઠોઠા બનાવીએ છીએ. આપણે અમદાવાદમાં ફેમસ આ બનાવ્યા છે. તમારા કોઈ ધંધા માટે કે કોઈ 20-25 માણસનો જમણવાર હોય તો આવી રીતે બનાવજો. 20 માણસોના તુવેર ઠોઠા બનાવ્યા છે.
સૂકી તુવેર લીધી છે આપણે, આવી જીરો કરી દીધો છે અને સૂકી તુવેરને આપણે 500 ગ્રામ તુવેર લીધી છે અને આપણે 10 કલાક પહેલાં પલાળી દેવું. તુવેર ઠોઠા બનાવીએ એ પહેલાં 10 કલાક પહેલાં પલાળી દેવાની. આ સાંજે બનાવવાના હોય તો સવારે પલાળી દેવાની. સાદું પાણી નાખી દેવાનું.
નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ. તો આપણે શિયાળાની સ્પેશિયલ આઇટમ તુવેર ઠોઠા બનાવવાના છે. એવા મસ્ત લીલું લસણ ને સ્વાદિષ્ટ લીલી ડુંગળી ને બધે મસાલા નાખી અને ભરપૂર ટેસ્ટી આપણે તુવેર ઠોઠા બનાવવા છે. તો આવા પણ તમે બનાવજો આવી રીતે. કોઈ જમણવાનું કે પ્લાનિંગ કરજો, મસ્ત બનશે. કોઈ ધંધા માટે, શિયાળા માટે પણ આવી રીતે બનાવજો, મસ્ત બનશે.
20 માણસોને થાય એટલે 500 ગ્રામ તુવેર પલાળીને બધું મટીરિયલ બતાવશું.
તુવેર ઠોઠા બનાવીએ આપણે.
સૂકી તુવેરને 10 કલાક માટે પલાળી હતી.
આ તુવેરને પલાળી દીધી છે, જો આવી ફૂલી ગઈ છે. કોઈ પણ કઠોળ બનાવો તો પહેલાં પલાળી દેવાનું અને આનું પાણી કાઢી નાખીએ આપણે. આના પલળવામાં એક સ્માઇલ આવી ગયો, એ ખરાબ પાણી હોય. અને એકવાર પાણી કાઢીને એક પાણીએ ધોઈ નાખીશું. તુવેરનું બધું પાણી કાઢી નાખીએ. પછી આ બાઉલમાં તુવેર લઈને આપણે ધોઈ નાખીએ. આને
તુવેરને 10 કલાક પલાળ્યા પછી પાણી કાઢી અને બીજા એક સાદા પાણીએ ધોઈ નાખવાની.
ધોયેલું પાણી કાઢી નાખવાનું.
તુવેરને બાફવા માટે આપણે કુકરમાં પાણી 1.5 લીટર લઈએ છીએ.
તો પાણી ગરમ થઈ ગયું છે. આપણે કુકરમાં 1-1.5 લીટર જેવું પાણી નાખ્યું છે અને આ તુવેર આપણે પલાળી હતી, એને 10-12 કલાક પલાળી હતી, પછી એક પાણીએ ધોઈ નાખી છે. હવે આપણે એને બાફવા મૂકી દઈએ 2 સીટી માટે. 2 સીટી મારી દેવું. 1 ચમચ નમક નાખી દઈએ. આ 10 ગ્રામ જેવું હશે. એનાથી તુવેરનો સ્વાદ મસ્ત આવશે. 1 ચમચ નમક નાખવાનું 500 ગ્રામ તુવેરનું. 2 સીટી માટે આપણે બાફવા મૂકી દઈએ. 500 ગ્રામ આપણે સૂકી તુવેર પલાળી હતી, એમાં આપણે 800 ગ્રામ લીલું લસણ લીધું છે.
આંબલી 20 ગ્રામ જેવી લઈ લઈએ. આંબલીનું પાણી ખટાશ માટે નાખશું તુવેર ઠોઠામાં. 200 ગ્રામ મીડિયમ તીખા મરચાં લીધા છે, આની પેસ્ટ બનાવી અને આપણે નાખશું. 100 ગ્રામ આદું લીધા છે, આની પણ પેસ્ટ બનાવશું. 500 ગ્રામ ટમાટર લીધા છે, ટમાટરની પેસ્ટ બનાવશું. અને 250 ગ્રામ લીલી ડુંગળી લીધી છે, એનું કટિંગ કરી નાખશું. 500 ગ્રામ સૂકી ડુંગળી છે, આને પણ ફોલીને પેસ્ટ બનાવી નાખશું. તો મરચાંની ધોઈ અને આપણે એની પેસ્ટ બનાવી નાખીએ. તો આવી મરચાંની પેસ્ટ બનાવી નાખવાની અને એક નાના બાઉલમાં કાઢી લેવાની. બધી વસ્તુની પેસ્ટ બનાવતા જાય. અને 500 ગ્રામ ટમાટરને ધોઈ અને એની પણ મિક્સરમાં પેસ્ટ બનાવી નાખીએ. 100 ગ્રામ આદું લીધું છે, એને ધોઈ નાખીએ. આદુનું આવી રીતે કટિંગ કરી અને મિક્સરમાં પીસીને પેસ્ટ બનાવી નાખીએ. મરચાંની પેસ્ટ પછી આપણે આદુનું, અને આમાં 30 ગ્રામ જેવું લસણ નાખીએ છીએ, સૂકું લસણ, એનો ફ્લેવર સારો આવશે. તો આદુ લસણની પેસ્ટ બની ગઈ છે. હવે ટમેટાનું કટિંગ કરીને ટમેટાની પેસ્ટ બનાવી નાખીએ. આવી બધી વસ્તુ નાખશો તો જ તુવેર ઠોઠાનો ટેસ્ટ સારો આવશે. એટલા માટે ટમાટર, લીલું લસણ બધે મસાલેદાર ભરપૂર બનાવવાનું. અને ટમેટાની પેસ્ટ બની ગઈ છે. હવે આપણે જે 500 ગ્રામ સૂકી ડુંગળી લીધી હતી એને આપણે ફોલીને કટિંગ કરી નાખ્યું, એને એની પણ આપણે આવી પેસ્ટ બનાવી નાખી. થોડા લીલા ધાણા લઈએ છે જરૂરિયાત મુજબ, એને આપણે કટિંગ કરી નાખીએ. તો લીલોતરી બધી ભરપૂર નાખવાની, તો જ તુવેર ઠોઠાનો ટેસ્ટ આવશે. લીલા ધાણા છે, લીલું લસણ છે, લીલી ડુંગળી છે, ટમાટર છે, બધી વસ્તુ તમે શાકભાજી ધોઈને જ શાક બનાવજો. એમાં રેતીનો કાંકરીનો ભાગ હોય તો શાકનો ટેસ્ટ બગડી જાય પછી ગમે એવી મહેનત હશે તોય. તો આપણે હવે લીલી ડુંગળી આપણે લીધી હતી એ કટિંગ કરી નાખીએ. 250 ગ્રામ લીલી ડુંગળી લીધી હતી, એને પણ આપણે આવી રીતે ઝીણું કટિંગ કરી અને ધોઈ નાખીએ છીએ પાણીમાં. તુવેર ઠોઠાનો ઓરિજિનલ સ્વાદ લીલી ડુંગળી અને લીલા લસણમાંથી જ આવશે.
વઘાર માટે મસાલા આખા લઈ લે. તો 7-8 મરચાં લીધા છે, 8-10 લવિંગ લીધા છે, 2 ફૂલ લીધા છે બાદિયાના, 5-7 તજના ટુકડા, જાવંત્રીના ફૂલ અને તમાલપત્ર લીધા છે. 15 ગ્રામ જેવી વરિયાળી નાખીએ છીએ, 20 ગ્રામ જેવા તલ નાખીએ છીએ, સફેદ તલ. 8 ગ્રામ હિંગ નાખીએ છીએ.
આ આચાર મસાલો છે, 50 ગ્રામ આચાર મસાલો નાખીએ છીએ. આ બધું મટીરિયલ આપણે 500 ગ્રામ તુવેર ઠોઠાનું બધે આખા મસાલા લઈએ છીએ અને એટલા 20 મીઠા લીમડાના પાન નાખીએ છીએ અને થોડાક ચપટી એક 2-3 ગ્રામ જેવા આખા ધાણા નાખીએ છીએ. અને જેવા આપણે આખું લીલું લસણ લીધું હતું 800 ગ્રામ, એને આપણે કટિંગ કરી નાખીએ છીએ. લસણને એકદમ ઝીણું ઝીણું કટિંગ કરવાનું. લસણને હમું કરવામાં થોડી વાર લાગે એટલે આપણે પાછળથી લસણ કટિંગ કરીએ છીએ. તો આવી રીતે ઝીણું ઝીણું 800 ગ્રામે 800 ગ્રામ લસણ કટિંગ કરી નાખશું. શિયાળામાં લીલું લસણ મળી જાય એટલે શિયાળાની સ્પેશિયલાઇઝ આઇટમ તુવેર ઠોઠા બને છે. તો આપણે 800 ગ્રામમાં 500 ગ્રામ તુવેર બાફી, એમાં લીલું લસણ લીધું છે અને હવે આપણે લસણ ધોઈ નાખીશું. તુવેર આપણી બફાઈ ગઈ છે, 2 સીટી મારી દીધી છે અને એનું થોડુંક પાણી કાઢી નાખીએ આપણે, કલરવાળું હોય એટલે કાળો કલર જેવું. તુવેર ઠોઠા બનાવવામાં દરેક મસાલા, દરેક શાકભાજી કેમ કટિંગ કરવું બધું આપણે બતાવીએ છીએ. આવી રીતે બનાવજો. આપણે આ 2 ઇંચ જેવી લીલી હળદર લીધી છે, એની પેસ્ટ બનાવી નાખશું. 250 ગ્રામ ગોળ લઈએ છે, દેશી ગોળ. હવે શાકની વઘારની તૈયારી કરીએ. આ લસણ લીધું છે, આ લીલી ડુંગળી, આ મરચાંની પેસ્ટ છે, આ ટમાટરની પેસ્ટ છે, આ સૂકી ડુંગળીની પેસ્ટ, એટલી હળદરની પેસ્ટ છે, આ આદુને લસણની પેસ્ટ છે અને લીલા ધાણા છે અને આંબલીનું પાણી છે. અને આ સિંગ તેલમાં બનાવવાની છે. 800 ગ્રામ ટોટલ 4 કિલા જેવું શાક બનશે, 20 થી 22 માણસોને થઈ જાય.
આપણે સિંગ તેલમાં બનાવવાના છે, ગુલાબ સિંગ તેલમાં. તુવેર ટોઠા સિંગ તેલમાં જ બનાવવાના. તો આપણે 800 ગ્રામ સિંગ તેલ લીધું છે, 800 ગ્રામ છે. તો વઘાર માટે આ મસાલા લીધા છે, આ બધા જોખી જોખીને વજન કરીને લીધા છે. હિંગ, આસાર મસાલો આ જોઈ લેજો. તેલ ગરમ થાય એટલે નાખી દઈએ.
વઘારના મસાલામાં હજી જીરું નાખતા ભૂલી ગયા હતા, તો 15 ગ્રામ જીરું એડ કરીએ છીએ. આ વઘારમાં નાખવાના એટલા મસાલા લીધા છે, 5-4 કિલો તુવેર ઠોઠા બને માટે 20 માણસોના. તેલ આવી ગયું છે, મીડિયમ તેલ આવે ત્યાં આપણે મસાલા બધા નાખી દેવાના અને એકવાર તવી થયાથી હલાવી નાખવાનું. આવો તવીથો પાસે રાખવાનો અને પહેલાં આપણે લસણ નાખશું, જે 800 ગ્રામ લસણ કટિંગ કર્યું.
લીલું લસણ નાખ્યું છે. હવે આપણે લસણને પકાવશું.
મીડિયમ ગેસ ઉપર આપણે લસણને 10 મિનિટ પકાવશું.
તો શિયાળો સ્પેશિયલ તુવેર ઠોઠા આવી રીતે બને છે. લસણ પાકે છે એને 5 મિનિટ થઈ ગઈ છે.
લસણ આપણે પાકે એને 10-12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે આ ડુંગળી નાખી દઈએ છીએ, લીલી ડુંગળી. આ આદુ ને લસણની પેસ્ટ નાખી દઈએ. અને આ સૂકી ડુંગળીની પેસ્ટ નાખી દઈએ.
આદુ મરચાંની લસણ ડુંગળીની પેસ્ટ નાખી એને હજી આપણે 10 મિનિટ પકાવશું.
જે મસાલા, લસણ, ડુંગળી જે સ્ટેપ બાય સ્ટેપ નાખીએ ને એ રીતના જ નાખવાનું. અને આવી રીતે તવીથાથી સતત હલાવતું રહેવાનું, એટલે નીચે તળિયે કોઈ છોટીને બરે નહીં.
એક ચપટી એક કસ્તુરી મેથી લીધી છે અને કાશ્મીરી મરચું લે છે આપણે 20 ગ્રામ, ધાણા જીરું 20 ગ્રામ લે છે, ધાણા જીરું પાવડર. બાદશાહનો ગરમ મસાલો નાખીએ, પણ 2 ગ્રામ જ નાખવાનો છે બાદશાહનો ગરમ મસાલો, વધારે નહીં નાખવાનો. 15 ગ્રામ કિશન કિંગ ગરમ મસાલા નાખીએ છીએ. 10 ગ્રામ મેં બનાવેલો છે ગરમ મસાલો, એ નાખું છું, એની રેસીપી આપણે મૂકશું. 15 ગ્રામ નમક નાખીએ છીએ. આપણે બાફવામાં પણ 10-12 ગ્રામ નાખેલું છે, એટલે અત્યારે 15 ગ્રામ નાખીએ, પછી ટેસ્ટ કરીને જરૂર પડે તો નાખશું. લસણ ડુંગળી આદુની ગ્રેવી પાકી ગઈ છે. મરચાંની પેસ્ટ
200 ગ્રામ મરચાંની પેસ્ટ કરી નાખી દઈએ અને એટલી હળદર નાખી દઈએ. 5 મિનિટ સુધી આ પાકવા દેવું, પછી આપણે આની અંદર ટમેટાની પેસ્ટ નાખીશું.
તુવેર ઠોઠાના મસાલામાં હજી આપણે 20 ગ્રામ આસાર મસાલો નાખીએ છીએ અને તુવેર ઠોઠાની બધી ગ્રેવી પાકી ગઈ છે. હવે 500 ગ્રામ ટમેટાની ગ્રેવી નાખી, ટમેટાની ગ્રેવીને 5 મિનિટ પકાવીએ. પછી આપણે જે મસાલા લીધા છે, ધાણા જીરું, ગરમ મસાલા, ચટણી, આસાર મસાલો, એ બધા મસાલા તુવેર ઠોઠામાં નખાવી અને પકાવી દેવું. ટમેટાની પેસ્ટ નાખ્યા પછી હજી 5 મિનિટ પાકવા દેવું.
આ મસાલા લીધા છે, આસાર મસાલો,
આ બધા મસાલા નાખીને આપણે 2 મિનિટ પાકવા દેવું. પછી જરૂરિયાત મુજબ પાણી નાખશું થોડું. વજનમાં અહીંયા આપણે 900 ગ્રામ જેટલું પાણી લીધું છે. 200 ગ્રામનું આ વાસણ હશે એટલું પાણી નાખી દઈએ છીએ. થોડુંક વધારશું આપણે, જરૂર પડશે તો નાખશું. અત્યારે 800 ગ્રામ જેવું પાણી નાખ્યું છે. જેટલું તેલ લીધું હતું એટલું પાણી નાખ્યું.
મસાલાને પાણી નાખ્યા પછી આપણે 10 મિનિટ પકાવવા દેવાનું છે. તો આપણે 10 મિનિટ થઈ ગઈ છે. જો આ બધું તેલ માથે આવી ગયું છે અને આપણી ગ્રેવી જો સરસ પાકી ગઈ છે.
બાફેલી તુવેર હવે નાખીએ છીએ.
પાકી ગયા છે, અડીએ ત્યાં તૂટી જાય આવા બફાવાના ફૂલ.
બાફેલી તુવેરને મિક્સ કરીને આપણે 5 મિનિટ પકાવશું અને મીડિયમ ગેસથી જ આપણે આ તુવેર ઠોઠા પકાવવાના છે. તો આવી રીતે તુવેર ઠોઠા પકાવતા આપણે 1 કલાક જેવો સમય લાગી ગયો છે અને હવે 5 મિનિટ આપણે પકાવી દેવું એટલે સરસ આપણા તુવેર ઠોઠા બની જશે. લીલા ધાણા નાખી દઈએ છે. તો 100 ગ્રામ જેવા લીલા ધાણા નાખ્યા છે, એને પણ આપણે 2 મિનિટ પકાવશું. 250 ગ્રામ ગોળ નાખીએ.
આપણે ગોળ લીધો એટલો નાખી દઈએ.
ગોળ તમારા સ્વાદ અનુસાર નાખી શકો. ગળ્યું વધારે ખાતા હોય તો વધારે નાખો અને ગળ્યું ન ભાવતું હોય તો ઓછો પણ નાખી શકો. આ 20 ગ્રામ આંબલીનું પાણી નાખી દઈએ. જે આંબલીનો બલ્બ બનાવ્યો હતો એ ખટાશ માટે આંબલીનું પાણી નાખીએ છીએ.
2 મિનિટ આપણે ગોળ ઉગડી જાય ત્યાં સુધી ધીમા ગેસ ઉપર પાકવા દેવું.
તો આવી રીતે આપણે કમ્પ્લેટ તુવેર ઠોઠા બની ગયા છે. તુવેર ઠોઠા પાકતા 1 કલાક જેવો સમય લાગી ગયો છે અને મસ્ત ગ્રેવીવાળા તુવેર ઠોઠા બની ગયા છે, શિયાળાની સ્પેશિયલ આઈટમ. હું તમને ટેસ્ટ કરીને બતાવું કેવા બન્યા છે. આ તુવેર ઠોઠાને તમે બાજરીના રોટલા હારે, બ્રેડ હારે ખાઈ શકો. બધીમાં શિયાળામાં મસ્ત બની જાય.
એકદમ મસ્ત તુવેર ઠોઠાનો ટેસ્ટ આવ્યો છે. આવી રીતે બનાવજો, સરસ બનશે. વિડીયો સારો લાગે વિડીયોને લાઈક કરજો, શેર કરજો. કાંઈ પ્રશ્ન હોય તો કમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં. ક્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ.